કેમ છો મિત્રો? ચટાકેદાર, થોડી ખાટી, થોડી મીઠી, થોડી તીખી એવી આ કેરીની ચટણી એકવાર બનાવશો ને તો ખાતા જ રહી જશો જ્યાં સુધી આ ચટણી ખતમ નહીં થાય. તો આજે આપણે કાચી કેરીમાંથી ચટણી બનાવવાના છે. તમે જોઈ શકો છો મેં કાચી કેરી લઈ લીધી છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલાં આપણે મેં અહીં બે કાચી કેરી લીધી છે, તો આજે હું એક કાચી કેરીમાંથી ચટણી બનાવીશ. તો કાચી કેરીને આપણે ઉપરના છોણા કાઢી લઈશું. જુઓ, મેં છોણા કાઢી લીધા છે. હવે એને આપણે કટ કરી લઈશું. મેં આ દેશી કેરી લીધી છે, થોડી ખાટી હોય છે અને એને આપણે આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. જો તમે તોતાપુરી લેતા હોય તો એની ખટાશ ઓછી હોય છે, પરંતુ આની ખટાશ થોડી વધારે હોય છે, તો ચટણી ખાવામાં પણ મજા આવે છે. જુઓ, મેં કેરીને કટ કરી લીધી છે, એને એક બાઉલમાં કાઢી લીધી છે. હવે સાઈડમાં રાખી લઈએ. એક પેન મૂકી લઈશું અને એમાં એક ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે એક મોટી ચમચી ચણાની દાળ નાખીશું અને સાથે એક મોટી ચમચી અડદની દાળ નાખીશું. એક નાની ચમચી રાઈ નાખીશું અને એક નાની ચમચી જીરું નાખીશું અને હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. અને ચણાની દાળ અને અડદની દાળ સરસ ગોલ્ડન થઈ જાય, રાઈ ફૂટી જાય ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તમે જોઈ શકો છો સરસ ગોલ્ડન થઈ ગઈ છે. મેં અહીં છ લાલ મરચાં લીધા છે અને એને પણ આપણે સરસ ક્રિસ્પી કરી લેવાના છે. જુઓ, મરચાં પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને દાળ પણ સરસ ગોલ્ડન થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિક્સર ઠંડુ થાય પછી આપણે એને એક મિક્સર બાઉલમાં લઈ લઈશું અને એને આપણે પીસી લેવાનું છે. થોડું દરદરું પીસવાનું છે. પહેલે આપણે આ બધું જ પીસી લેવાનું છે. સરસ પીસાઈ જાય પછી જ આપણે એમાં કેરી નાખીશું. તમે જોઈ શકો છો, જુઓ, મેં સરસ દરદરું પીસી લીધું છે. આજે આપણે એકદમ આંધ્રા સ્ટાઇલ ચટણી બનાવવાના છે અને એમાં આપણા ગુજરાતી ટચ આપવાના છે. હવે જે આપણે કેરીને કટ કરીને રાખી છે તે નાખીશું અને એકદમ સરસ આપણે એને પીસી લેવાનું છે. પહેલે આપણે પાણી વગર જ એને પીસીશું, પછી જરૂર પડશે એમ આપણે પાણી નાખીશું. જુઓ, દરદરી પીસાઈ ગયું છે. હવે બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીશું. પાણીનું પ્રમાણ જરૂર પડે એટલું જ નાખવાનું છે. જો તમને ચટણી વધારે ઢીલી જોઈતી હોય તો પાણીનું પ્રમાણ વધારે નાખવાનું. જુઓ, ચટણી સરસ પીસાઈ ગઈ છે. મેં ત્રણ ચમચી જેટલું જ પાણી નાખ્યું છે. હવે ફરી પેનને ગરમ કરીશું અને એક મોટી ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ નાખીશું, પાંચ ચમચી હિંગ નાખીશું, બે લાલ મરચાંને આ રીતે તોડીને નાખીશું, ચાર કળી લસણને મેં આ રીતે ઝીણી ઝીણી કટ કરી લીધી છે એ નાખીશું અને સાથે ચારથી પાંચ મીઠા લીમડાના પાન નાખીશું અને વઘારને આપણે બરાબર સાંતળી લેવાનું છે.
લસણ થોડું ગુલાબી થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાનું છે. જુઓ, લસણ સરસ ગુલાબી થઈ ગયું છે. હવે જે આપણે પીસીને રાખેલી છે એ ચટણી નાખીશું અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તમને જો ચટણી થોડું લિક્વિડ જોઈતી હોય તો તમે આ સ્ટેજ પર એમાં થોડું પાણી નાખી શકો છો. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એક નાની ચમચી શેકેલા જીરાનો પાવડર નાખીશું. એની ફ્લેવર અને ટેસ્ટ બંને સરસ આવશે. સાથે મેં અહીં બે ચમચી ગોળ લીધો છે. ગોળનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. થોડી ગળચટ્ટી આ ચટણી હોય ને તો મજા આવે. એને આપણે સરસ મિક્સ કરી લઈશું. ગોળ ઓગળી જાય બરાબર ત્યાં સુધી મિક્સ કરી લેવાનું છે. જુઓ, ચટણી થોડી આ રીતની હશે ને તો એ પંદરથી વીસ દિવસ સુધી સારી રહેશે, પણ જો વધારે લિક્વિડ હશે તો એ વધારે નહીં ટકે. જુઓ, ચટણી આપણી સરસ થઈ ગઈ છે. હવે ગુજરાતી ટચ આપવા માટે મેં એક નાની ચમચી અથાણાનો મસાલો લીધો છે. સંભારો એટલે આપણે જે મેથીયો મસાલો કહીએ ને એ નાખવાનું છે. એની ટેસ્ટ અને એનો ફ્લેવર બંને બહુ સરસ આવશે. અને એને મિક્સ કરી અને જસ્ટ અડધો મિનિટ માટે જ આપણે એને કૂક કરવાની છે. તો મિત્રો, તૈયાર છે એકદમ ચટપટી, તીખી, મીઠી, ખાટી ચટણી, જેને તમે પરોઠા સાથે, થેપલા સાથે, દાળ ભાત સાથે, રોટલી સાથે ખાઈ શકો છો. ફ્રીજમાં પંદરથી વીસ દિવસ સુધી સારી રહે છે. પ્રવાસમાં પણ લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી છે, એકદમ ટેસ્ટી લાગે છે. તમે એકવાર ખાશો ને તો એવું લાગશે કે બસ ખાતા જ રહીએ, ખાતા જ રહીએ, એટલી ચટપટી છે. તો મિત્રો, હમણાં ભરપૂર પ્રમાણમાં કાચી કેરી મળી રહી છે, તો ચોક્કસથી મારી આ રેસીપીને ટ્રાય કરજો. તમને ગમે તો મને લખી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. આવજો, ફરીથી મળીશું.